કચ્છ ખાવડાના રાજકીય આગેવાન જુમા અલી મોહમ્મદ સમા પુત્ર પર કરાયો હુમલો ઈજાગ્રસ્ત અભન અર્થે હોસ્પિટલ ખસેડાયો ખાણ ખનીજની ટીમ હાજરીમાં પૂર્વ વિપક્ષી નેતાના પુત્ર અભન સમા પર હુમલો ખાણ ખનીજ વિભાગને બાતમી આપી હોવાની વાતે મંદુક લગાડી માર મરાયો ખનીજ માફિયા દ્વારા જાન લેવા હુમલો કરાતા ખાવડા પંથકમાં મચી ચકચાર ધ્રોબાડાના કાસમ સિદ્ધિકી નામના શખ્સ દ્વારા ધોકા વડે જાન લેવા હુમલો કરાયો ઇજાગ્રસ્તના વાહનમાં પણ તોડફોડ કરાડાઈ ધ્રોબાડાના કાસમ સિદ્ધિકી અને કાસમ નું ડ્રાઈવર જૂનું સસન સમા ગામ કોટણના ના દ્વારા માર મારાયો ખાવડા પંથકમાં બેફામ ખનીજ ચોરી થતી હોવાની અનેક ઉઠી ફરિયાદો મારું નામ છે સમા અભન જુમા રહેવાસી રતજા ખાવડા ઘટનામાં બીજો કઈ ના હતો હું બોર્ડર બાજુ જતો હતો એટલે આગળ ખાણ ખનીજની ગાડી ઊભી હતી એટલે એને મને હાથ ઊંચો કર્યો એટલે મને ઓળખે છે મારી લીજ છે મારા બાપાના નામે ખાવડામાં એટલે એને મને ઊભો રાખ્યો કે અબનભાઈ કઈ બાજુ જાઓ છો એટલે હું માં જતો હતો એટલે કે પાણી હોય તો તમારી ગાડીમાં ડેવો મેઘુ ભાઈ મારો તો રોજો છે ગાડીમાં હોય તો તમે લઈ લો કદાચ હશે બોટલ બોટલ એટલે હું ઊભો હતો એનાથી વાતચીત કરી લગભગ પાંચ દસ મિનિટ ઊભો હતો એટલે આવ્યો કાસમ સિદ્ધિ નું છે એ આવીને હું ડાયરેક્ટ ઘારોમાં ચાલુ થઈ ગયો મને બોલી ગારો મને કે તમારો અહીંયા શું છે મેં કીધું ભાઈ હું તું બોર્ડરમાં જાઉં છું બધા જાય છે એટલે મારો અંદર ગાડી હોય છે હાલે છે હું જાઉં છું બોર્ડરમાં કે બોર્ડર તારા બાપનું નથી એમણે કીધું ભાઈ તો બોર્ડર હતો બધાની છોટ છે એટલે પછી ખનીજ એ ખાણ ખનીજવાળા ઊભા હતા એટલે એને સીધો પોતાની ગાડીમાંથી દુકો કાઢ્યો એટલે છેડામાં પાઇપ ચડેલો હતો દુકા ઉપર સીધો મને માર્યો ધુકો મારી અને એને સીધો કીધો કે આ ખાણ ખનીજના જે દલાલો છે એના કહેવાથી તમે ખાવડા આવો છો ચોકી નાખી છે એ આવવાના કારણે નાખ્યો છે પણ એ કીધું ભાઈ અમને કોઈ કહેવા નથી અમને તો સરકારનો આદેશ છે એટલે અમે તો કામ કરી તો કરવી પડે બાકી ખાન ખનીજ ની એની ગાડીઓ હાલે છે ખનીજમાં પથ્થર હોય કે રેતી હોય કે જે હોય પણ એને એવું થોડુંક મન દુઃખ થયો છે કે ખાન ખનીજ વાળા જે આવ્યા છે એ આ અહીંયા ચોકી બોકી નખાવી છે એટલે એ ચોરી કરતો હશે એટલે એને તકલીફ પડી હશે અને દસ પંદર એમની ગાડીઓ છે હેવા દમખડ એટલે ચોરી તો કરતો હશે તો જ એને મન દુઃખ થાય ને ખાવડામાં તો બીજા ઘણા છે આજે દસ દિવસ થાય એને ચોકી એ નાખી છે કોઈ માણસ નથી બોલ્યો એને થોડોક એવો ડાઉન કર્યો એનું ગાડી બંધ થઈ ગઈ મારી તો પોતાની લીજ છે એટલે હું કાયદેસર હલાવું છું વજન પ્રમાણે મારી ગાડી જાય છે કાયદેસર મારી રોલટી છે મારા બાપાના નામે લીજ છે એટલે હું તો પોતે કાયદે પ્રમાણે હલાવીએ છીએ એનું બધું ચોરાઈમાં હાલતો હશે એટલે એની ચોરી હમણાં થઈ ગઈ બંધ ખાણખનીજ દ્વારા ચોવીસ કલાકમાં ખાવડા મરે છે એન્ટ્રી પાંચ પાંચ ત્રણ ચાર પાંચ કિલોમીટર પહેલા એટલે એને એવું મન દુઃખ રાખી એટલે પછી ખાણખાની દ્વારા જે એના એક બે ગાર્ડ હતા પછી એના ડ્રાઈવર હતા ખાણ એક ડ્રાઈવર હતો એમને મને ગાડીમાં બેસાડ્યો મારી તો શું ત્યારે તો હાલત ખરાબ થઈ ગઈ હતી એટલે એને એવું કીધું કે ભાઈ આજે તો ઠીક છે આમના લીધે તું બચી ગયો બાકી હું મૂકશું નહીં તમને એટલે એટલું મેં સાંભળ્યો પછી એની મેં ગાડી રવાની કરી એટલે મારી ગાડીમાં તોડફોડ બહુ કરી છે આગળના ભાગનું કાચ તોડી નાખ્યો છે સાઈડમાં કાચ તોડી નાખ્યો છે ગાડીનું એટલે પછી હું તો રવાનું થઈ ગયો આગળ મારો ડ્રાઈવર ઊભો હતો એને ડ્રાઈવર મને ખાવડા છે હોસ્પિટલમાં લઈ આવ્યો અને હાથી સીધું હું કે કે પટેલમાં હમણાં દાખલ છું અહીંયા પણ હજી મારે થોડોક

ખાવાડામાં એનું દબાણ છે ડિનારામાં છે ધોબાણામાં છે પછી અમારી રતળિયાની હાથમાં દબાણ કરીને બેઠા છે એટલે થોડાક માથેભરા માણસ છે એ પોતે ધોબાણા નું એનું લગભગ બાપા સરપંચ છે કે એની મમ્મી મમ્મી સરપંચ છે ધોબાણાના એટલે એ માથેભર માણસ છે એટલે અમે બરાબર માણસ એ અમારા ઉપર એવું કરે છે તો પછી એ નાનું માણસ હોય એને એ ક્યાં મુકશે જે એની કાયદેસર કારવારી થાય બરાબર કરજો આપણી એટલી માંગ છે